નમસ્કાર, આજે તારીખ છ એક બે હજાર ચોવીસના રોજ આપણે આગળ એક ફિલ્ડ વિઝિટમાં આવેલા છીએ કે જે મકાઈના પાકની અંદર મેઘા કીટ વાપરેલી છે. તો આપણે ખેડૂતના મોઢે જ સાંભળીશું કે મેઘા કીટનું પરિણામ કેવું મળ્યું. આ ખેતરની અંદર અગાઉ પણ એમને મકાઈ વાવેલી છે, તો અગાઉ શું કન્ડિશન હતી અને આ વર્ષે જે મકાઈ વાવી એની અંદર મેઘા કીટ વાપરી છે તો એનું પરિણામ શું મળ્યું, અગાઉ એમને કયા કયા પાકમાં મેઘા કીટ વાપરી છે અને વાપરવાના છે એ પણ આપણે ખેડૂતના મોઢે જાણીશું. શું નામ આપનું?
ગિરીશભાઈ ચૌધરી, કોદરામ.
બરાબર, કોદરામ, વડગામ તાલુકો.
હમ વડગામ તાલુકો.
બરાબર. શું આ મકાઈમાં કેવું પરિણામ લાગ્યું તમને?
આ મકાઈમાં પરિણામ સારું લાગ્યું.
હમ
પહેલાં અમે વાવતા, પરંતુ આટલી હાઇટ ના હોતી, આવી પોણત ના હોતી, પણ મકા બી એટલો ના હોતો હલકા.
બરાબર. હમ બરાબર. આપ જોઈ શકો છો કે આ એક જ પાન છે, લગભગ મારા પાંચે પાંચ આગળીઓ આ પાનની અંદર સમાઈ ગઈ, છતાં પણ જગ્યા છે. તો ટૂંકમાં આનાથી ઘાસચારો સારો મળશે એક વસ્તુ, બરાબર.
હા, ફાઇનલ
વત્તા કે એક છોડ ઉપર મકાઈ કેટલા છે?
બેથી પાંચ વચ્ચે છે.
બેથી પાંચ વચ્ચે.
હા હા, મેક્સિમમ બેથી ત્રણ જ હોય.
આમ જનરલ બેથી ત્રણ જ હોય મેક્સિમમ, પણ આ તમ
હાલ આ ફેર મેઘા કીટથી એટલો ફાયદો થયો કે બેથી પાંચ વચ્ચે મકાઈ થયો.
પાંચ મકાઈ. અને મેઘા કીટ સિવાય બીજું કોઈ ખાતર જ નહીં આ મકાઈની અંદર.
ના, કોઈ જ ખાતર નહીં આપ્યું.
હાઇટ કેટલી છે આની મકાઈની?
આની હાઇટ જોઈ લો તો એ મારી દસ ફૂટ આસપાસ છે.
દસ ફૂટ તો ખરી. ટૂંકમાં વચ્ચે આખા ખેતરમાં દસ ફૂટ જેટલી હાઇટ ખરી.
હા, દસ ફૂટ જેટલી હાઇટ કરી.
બરાબર. અને મેઘા કીટ સિવાય કોઈ ખાતર જ નહીં. બીજું કયા પાકમાં તમે મેઘા કીટ વાપરી?
હાલ રાયડામાં વાપર્યું છે.
રાયડામાં.
હમ એનું પણ રિઝલ્ટ સરસ છે.
કેવું લાગ્યું તમને? હમ કે મેઘા કીટની અંદર એક જ બેગમાં છ ખાતરો આવે છે, બરાબર.
હા, છ ખાતરો
છ થઈને પાકને જરૂરી બધા જ પ્રકારના પોષક તત્વો મળી જાય છે, એટલે છોડનો સર્વાંગી વિકાસ થાય છે.
બધા જ પ્રકારના પોષક તત્વો મળે.
તમે આમાં પાનની સંખ્યા પણ એટલી જોઈ શકો છો અને મકાઈ જે ડોડવા છે એની પણ સંખ્યા લગભગ બેથી પાંચ જેટલા, હા બેથી પાંચ જેટલા તમને આખા ખેતરમાં બધે જોવા મળે છે.
હવે શરૂઆત થઈ છે બેસવાની. હમ
અને હવે તમે અગાઉ કયા પાકમાં વાપરવાના?
હવે ઉનાળુ બાજરીમાં વાપરવાના છે.
ઉનાળુ બાજરીમાં. હવે તમે નક્કી કર્યું છે દરેક પાકમાં મેઘા કીટ વાપરવી, બરાબર.
મેગા કીટ વાપરવી, એનું રિઝલ્ટ છે પણ એટલે.
અને ચો મેઘા કીટનું રિઝલ્ટ છે.
હા,
અને બીજા ખેડૂતોને શું તમે અપીલ કરો છો
બીજા ખેડૂતોને એ જ અપીલ કરી, બીજું કોઈ ખાતર યુઝ કરવું એના કરતાં મેગા કીટનું રિઝલ્ટ સારું છે.
કે એક જ કીટમાં બધા જ પ્રકારના પોષક તત્વો મળી જાય?
હા, બધા જ પ્રકારના પોષક તત્વો મળી રહે.
ઓકે, ધન્યવાદ, thank you.